જૂનાગઢમાં નેતાજીનું અભી બોલા અભી ફોક જેવો ઘાટ સર્જાયો. જૂનાગઢના પૂર્વ તાલુકા પ્રમુખ કડવા દોમડિયા પર કરેલી વિવાદિત ટિપ્પણી બાદ પલટી મારી દીધી છે. તેમણે 2 દિવસ અગાઉ ભ્રષ્ટાચારી કહેલા કિરીટ પટેલને હવે ખૂબ સારા માણસ ગણાવ્યા. કડવા દોમડિયાએ વિડીયો બનાવી કિરીટ પટેલ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. સાથે જ ભરતીમાં રૂપિયા ખાતા હોવાના પણ આરોપો લગાવ્યા હતા. 2 દિવસ બાદ વિડીયો બનાવી કડવા દોમડિયાએ કિરીટ પટેલને પોતાના દીકરા સમાન ગણાવ્યા. 2 દિવસ બાદ જ કડવા દોમડિયાએ ફેરવી તોડતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે.
Junagadh જિલ્લા ભાજપની ઘોર ખોદવાવાળો, સિનિયર કાર્યકર્તાઓને દફનાવવાવાળો અને ભ્રષ્ટાચારનો માજા મૂકેલો કિરીટ પટેલ માર્કેટિંગ યાર્ડમાંથી એક છોકરાની ભરતીમાં 20 લાખ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની એક ભરતીમાં 20 લાખ, એમ કરીને કુલ 8થી 10 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર કિરીટ પટેલ Junagadh જિલ્લા ભાજપની ઘોર ખોદી નાખી છે. છતાં એના આવા ખોટા વખાણ કરવાવાળા એના ચમચાઓ અને લાગવગિયા એ આજે પાછા જાહેરમાં એવું કહે છે કે જામબાજ ને આ બાજ ને તે બાજ ને બધાની કરનારો કિરીટ પટેલ છે. હું કડવાભાઈ દોમડિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ, રહેવાસી વડાલ, આથી જણાવું છું કે કિરીટભાઈ મારા દીકરા જેવો છે, માણસ છે અને દીકરા સમાન છે. અમારે બાપ દીકરા જેવા રિલેશન છે. અને મને મેં 2 દિવસ પહેલાં જે વિડીયો બનાવેલો એ કોકની ખોટી વાતો સાંભળી અને વાતોમાં આવી ગયેલો હતો. એને મેં જે શબ્દો વાપર્યા હતા એ ખરેખર તદ્દન ખોટા હતા, મારી ભૂલ હતી અને આ ભૂલ હું મારી સ્વીકારું છું. અને કિરીટભાઈ તો ખરેખર ભારતીય જનતા પાર્ટીનો ઉત્કર્ષ કરવામાં ખૂબ જ ભાગ ભજવો છે, ખૂબ સારા માણસ છે અને અમારા બાપ દીકરા જેવો વ્યવહાર છે. જેથી આ વિડીયો જે મારાથી મુકાઈ ગયો હતો એ વિડીયો ભૂલથી મુકાઈ ગયેલો અને મારી સદંતર ભૂલ છે એવી હું સ્વીકારું છું. અને કિરીટભાઈ તો શુભ ખાર સારા માણસ છે અને મહેનતુ માણસ છે અને કાર્યકર્તાનું ધ્યાન રાખવાવાળા છે.
2 દિવસ પહેલા આજ કડવા દોમડિયા કે જે કિરીટ પટેલ ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા હતા અને કહ્યું હતું કે સિનિયર કાર્યકર્તાઓને દફનાવી દીધા છે, આ પ્રકારના ગંભીર આક્ષેપો કડવા દોમડિયાએ કર્યા હતા અને 2 દિવસની અંદર જ ફેરવી તોડ્યું છે. ફરી એક વિડીયો બનાવ્યો અને નિવેદન બદલ માફી માંગી અને માફી માંગતા કહી રહ્યા છે કે કોઈની વાતમાં આવીને તેઓ ભ્રમિત થયા અને આ પ્રકારનું નિવેદન આપી બેઠા છે. તો જૂનાગઢમાં નેતાઓનું અભિબોલા અભિફોક જેવો ઘાટ સર્જાયો છે. જૂનાગઢના પૂર્વ તાલુકા પ્રમુખ કડવા દોમડિયા, જેણે કિરીટ પટેલ પર નિવેદન આપ્યું હતું તેને લઈને ફેરવી તોડ્યું. 2 દિવસ અગાઉ ભ્રષ્ટાચારી કહેલા કિરીટ પટેલને ખૂબ સારા માણસ ગણાવ્યા. કડવા દોમડિયાએ વિડીયો બનાવી કિરીટ પટેલ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા હતા. લાંબા સમયથી પદ ઉપર રહી રહ્યા છે, એક સવાલો ઉભા કર્યા હતા અને હવે 2 દિવસની અંદર તેમણે ફેરવી તોડતા અનેક તર્ક વિતર્ક ઉભા થઈ રહ્યા છે. તો ભરત અમીપરા, જિલ્લા congress પ્રમુખ, આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભરતભાઈ, આ કડવા દોમડિયા 2 દિવસ પહેલા કિરીટ પટેલને ભ્રષ્ટાચારી કહી રહ્યા હતા, ઘણા બધા ગંભીર આક્ષેપો કરતા હતા. એ પણ કહી દીધું કે ભાઈ સિનિયર કાર્યકર્તાઓની ઘોર ખોદી નાખી છે, આ છેલ્લે સુધી તેમણે કહી દીધું હતું અને હવે 2 દિવસ બાદ ફેરવી તોડ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, સવાલ નથી. તમે અડવાણીની સ્થિતિ જોઈ લ્યો, એ એવી સ્થિતિ કડવા બાપાની છે.
હમ હમ
એટલા સારા અને સજ્જન માણસો જયારે માન લો કે ભારતીય જનતા પાર્ટીની જેને સ્થાપના કરી હોય એવા વાજપેયી અને અડવાણીજીની જે સ્થિતિ આ મોદી સરકારે કરી દીધી હોય અને છેલ્લે ક્યાંય ન્યાય ન મળ્યો, આવી સ્થિતિ ટૂંકમાં કડવા બાપાની થઈ હોય, પછી જાવું તો જાવું ક્યાં?
હમ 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 હમ
કારણ કે પરિસ્થિતિ એવી હોય કે પાર્ટી હોય એ એને સર્વે સર્વા માનતા હોય, એટલે પછી એને ખુદે વિચારી લીધું હોય કે ખરેખર મારે આ બદનામ કરવાથી પણ પાર્ટી બદનામ થાય છે, આ કારણથી જ હોય આવું મને દેખાય છે.
હમ હા,
બાકી તો નાનું મોટું ધાક ધમકી કે એવું તો ચાલુ જ હોય ભાજપની રીતિ નીતિ મુજબ કે બાપા પાછા વળી જાવ.
એટલે એમ નહીં ભરતભાઈ, એવું લાગી રહ્યું છે કારણ કે 2 દિવસ પહેલા એકદમ બેબાક થઈને નિવેદન આપી રહ્યા હતા અને આજે સીધું કહી રહ્યા છે કે બાપ દીકરા જેવા સંબંધ.
હા, સવાલ નથી ભાઈ. હા, પેલા નિવેદન આપ્યું સાચું ભાઈ, બાપ દીકરા છે, માન લો કે એ તો પછી દીકરો કેવો પડે ને, કારણ કે દીકરો સામો થાય શું કરવું ભાઈ?
હા, બિલકુલ બિલકુલ,
એને જીવવું કેમ, રહેવું કેમ, બહાર કેમ નીકળવું, પરિસ્થિતિ થઈ જાય. તમને ખ્યાલ આવી ગયો અડવાણીને માન લો બહાર નીકળવું કેમ નીકળે કે બિસાડા? આ સ્થિતિ કરી નાખી છે આખા ગુજરાતમાં સ્થિતિ છે.
સાચી વાત. હમ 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 હમ
પાછી હરેક સિનિયર માણસોની સ્થિતિ આ જ કરી નાખી છે ભાજપને કે ભાઈ ઈ કે જ સાચું, એ તો ન ચાલે ભાઈ.
હમ
આવું બધું છે પરિસ્થિતિ. હવે ભગવાન બસાવે ભાઈ લોકશાહી દેશમાં.
બિલકુલ બિલકુલ ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.